નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભાવનગરમાં સિદસર વિસ્તારની 5 બાળાઓ બોર તળાવમાં ડૂબી. સિદસરમાં 4 બાળકીઓના ડૂબી જતા મોત. અમદાવાદમાં આગામી 4 દિવસ હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી. અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓએ શહેરમાં શાળાની કામગીરીનો સમય 7થી 10 રાખવા આદેશ કર્યો. સ્માર્ટ મીટરને લઈને Gujarat સરકારનો મહત્વનો નિર્ણય, હવે જૂના મીટર પણ સાથે લગાવાશે. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. આ ગરમી વચ્ચે અમદાવાદમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં આગામી 5 દિવસ સુધી કામ સિવાય બહાર ન નીકળવા માટે હવામાન વિભાગે લોકોને અપીલ કરી છે. વધુ વિગત માટે સંવાદદાતા બ્રિજેશ દવે આપણી સાથે જોડાઈ ગયા છે. બ્રિજેશ, હાલ અમદાવાદમાં જે કાળઝાળ ગરમી પડી રહી છે, એએમસીએ તો ક્યાંક ને ક્યાંક લોકોને અપીલ પણ કરી છે કે બહાર ન નીકળવું જોઈએ, લીંબુ શરબત હોય કે પછી પાણી હોય કે પછી ઠંડા પીણા હોય તે પીવું જોઈએ. અત્યારે કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે?
જી બિલકુલ, જે પ્રમાણે જણાવું કે હવામાન વિભાગ તેમજ કોર્પોરેશન દ્વારા અલગ અલગ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે એએમસીના આરોગ્ય વિભાગ દ્વારા આગામી દિવસોમાં રેડ એલર્ટ હશે તેવી પણ જાહેરાત કરી છે. કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાએ ઓઆરએસનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે અને સાથે જ કોર્પોરેશન સંચાલિત જે પણ અર્બન હેલ્થ સેન્ટર છે ત્યાં નિઃશુલ્ક જે ઓઆરએસના પાઉચ મળી રહે તે પ્રકારની એક વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. એએમસીએ વિવિધ ટીમ એટલે કે તમામે તમામ ઝોનમાં અલગ અલગ જગ્યાએ ઓઆરએસ વિતરણ કે જ્યાં બાંધકામની સાઈડ હોય ત્યાં આગળ ઓઆરએસ વિતરણ તેમજ છાશનું વિતરણ કરવાનું પણ જાહેરાત કરી છે. સાથે જ વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ઓરેન્જ એલર્ટ રહેશે, તો રેડ એલર્ટની જો વાત કરીએ તો આગામી દિવસોમાં રેડ એલર્ટ પણ રહે તેવી શક્યતા ત્યારબાદ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અલગ અલગ વિસ્તારની જો વાત કરીએ તો શહેરોની, તો અમદાવાદમાં હાલનું તાપમાન 44.5 ડિગ્રી સેલ્સિયસ છે અને સાથે જ ગાંધીનગરમાં 43 ડિગ્રી જેટલું તાપમાન જે છે તે નોંધાયું છે. એએમસી સંચાલિત તમામ હોસ્પિટલમાં પણ અલગ અલગ પ્રકારની જે વ્યવસ્થા છે તે અલાયદા કરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો અલગ અલગ જે વ્યવસ્થામાં આઈસ પેકથી માંડીને તમામ પ્રકારની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. ત્યાં આગળ લૂક લાગવાના જો બનાવવામાં ગરમીના કેસમાં આવે તો તે તાત્કાલિક સારવાર મળી રહે તે પ્રકારની પણ એક વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. સાથે જ કોર્પોરેશન દ્વારા કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર અલગ અલગ જગ્યાએ આજે ઓઆરએસ વિતરણ પણ કરવામાં આવ્યું, તમામે તમામ ઝોનમાં વિતરણ કરવામાં આવ્યું હતું.
બ્રિજેશ, ખાસ કરીને ટ્રાફિક સિગ્નલ પર લોકો શેકાતા હોય છે અને ગરમીનો પારો દિન પ્રતિદિન વધી રહ્યો છે. ટ્રાફિક વિભાગ દ્વારા કોઈ પગલાં લેવાયા છે કે કેમ?
જી, ચોક્કસ. ટ્રાફિક વિભાગ દ્વારા પણ વિવિધ જગ્યાએ જે કહી શકાય કે સિગ્નલો, જે નાના સિગ્નલો છે તેને બપોરના સમયે બંધ રાખવાની સૂચના આપી દેવામાં આવી છે. સાથે જ જુદી જુદી જગ્યાએ અલગ અલગ વ્યવસ્થા પણ કરવામાં આવે છે. કેટલીક જગ્યાએ એનજીઓને સાથે રાખીને ટ્રાફિક પોલીસ દ્વારા ઓઆરએસનું વિતરણ કરતા પણ જોવા મળ્યા હતા અને તો કેટલીક જગ્યાએ જે પાઉચ છે ઓઆરએસના, સાથે જ કોર્પોરેશન દ્વારા પણ વિવિધ જગ્યાએ બેનરો લગાવવામાં આવ્યા છે. ગરમીથી બચવા કયા કયા પ્રકારના પ્રયાસો કરી શકાય અને સાથે જ લૂ લાગવાથી કઈ રીતે તાત્કાલિક સારવાર લેવી તે પ્રકારની પણ જાહેરાતોના બોર્ડ જોવા મળ્યા છે. જોકે હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી છે કે જો જરૂર ન હોય તો બિનજરૂરી બપોરના 12થી 4ના સમય દરમિયાન જે તાપ રોડ ઉપર નીકળવું ટાળવું જોઈએ. જી.
જી બ્રિજેશ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો હાલ રાજ્યમાં જે કાળઝાળ ગરમી પડી રહી છે તેની વચ્ચે અમદાવાદમાં 45 ડિગ્રી તાપમાનનો પારો પહોંચ્યો છે. હવામાન વિભાગના રિપોર્ટના આધારે રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગ સાથે જો વાત કરીએ તો જે રીતે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ગરમીને લઈને આગાહી કરવામાં આવી છે, અલગ અલગ જગ્યાએ 40 ડિગ્રીને પાર તાપમાન પહોંચી ગયું છે. આ કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યવાસીઓને ઘરમાં જ રહેવાની અપીલ કરવામાં આવી છે. સાથે જ બપોરના સમયે વગર કામે બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. તો હાલ રાજ્યમાં જે કાળઝાળ ગરમી પડી રહી છે, અમદાવાદમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 45 ડિગ્રીને પાર તાપમાન પહોંચી ચૂક્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણા ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણા ખાતે દારૂના અડ્ડા બંધ કરાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. કડીના ધારાસભ્ય પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. ધારાસભ્યએ પોલીસ સ્ટેશનમાં દારૂ અંગેની રજૂઆત કરી છે. તો 4 દિવસથી ધારાસભ્ય પોલીસ સ્ટેશનના ચક્કર લગાવી રહ્યા છે. આજે કરસન સોલંકી નંદાસણ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે. કડીમાં ભાજપની જૂથબંધી હોવાની ચર્ચાઓ પણ ચાલી રહી છે. કડી વિસ્તારમાં દારૂના અડ્ડા બંધ કરાવવા માટે ધારાસભ્ય પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે. તો ધારાસભ્યએ પોલીસ સ્ટેશનમાં દારૂ અંગે રજૂઆત કરી છે. 4 દિવસથી ધારાસભ્ય પોલીસ સ્ટેશનના ચક્કર લગાવી રહ્યા છે. વધુ વિગત માટે સંવાદદાતા મયુર રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. જે મયુર, કડી વિસ્તારમાં દારૂના અડ્ડા બંધ કરાવવા ધારાસભ્ય પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે, શું છે સમગ્ર માહિતી?
જી, મહેસાણા જિલ્લામાં કડી તાલુકો જે છે એ ક્રાઇમ કેપિટલ તરીકે જાણીતો બનેલો છે ઘણા સમયથી, અને તેમાં પણ આ દારૂ જેવી જે બધી જે છે ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રસરી છે. એ દેશી દારૂ હોય કે ઇંગ્લિશ દારૂ હોય, ખૂબ જ મોટા પ્રમાણમાં આ દારૂનો ગોરખધંધો જે છે કડી વિસ્તારમાં થાય છે. અને તેના કારણે જે ધારાસભ્ય કરશન સોલંકી જે છે તેમને વારંવાર મળતી રજૂઆતો અને ક્યાંક ને ક્યાંક તેમના જે પોતાના જે ટેકેદારો દ્વારા આ બાબતની જે જાણ કરવામાં આવી અને તેના જ પગલે તેમણે કડી તાલુકા પોલીસ સ્ટેશનમાં આવતા Bavlu police station, Kadi police station અને નંદાસણ પોલીસ સ્ટેશન એમ ત્રણ જેટલા પોલીસ સ્ટેશન તેમના મત વિસ્તારમાં આવે છે અને તેના જ કારણે તમામ આ ત્રણ પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય કરશન સોલંકી દ્વારા વારંવાર જે છે રજૂઆત કરવામાં આવે છે, પરંતુ પોલીસના બહેરા કાને આ જે રજૂઆતો સંભળાતી નથી તેવું ખુદ ધારાસભ્ય કહી રહ્યા છે અને એટલે જ વારંવાર રજૂઆત કરવા તેઓ પોલીસ સ્ટેશને પહોંચે છે અને વારંવાર રજૂઆત કરી રહ્યા છે.
જી મયુર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો મહેસાણા ખાતે કડી વિસ્તારમાં દારૂના અડ્ડા બંધ કરાવવા માટે ધારાસભ્ય છેલ્લા 4 દિવસથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે. કડીના ધારાસભ્ય પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. ધારાસભ્ય પોલીસ સ્ટેશનમાં દારૂ અંગે રજૂઆત કરી છે. કરસન સોલંકી નંદાસણ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને કડીમાં ભાજપની જૂથબંધી હોવાની ચર્ચા પણ ચાલી રહી છે.
કાકા, જે નંદાસણ પોલીસ સ્ટેશન મુલાકાતે હતા, શું રજૂઆત હતી?
નંદાસણની હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીએ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય તે બંધ કરવા માટે મારો પ્રયત્ન છે.
ખાસ નંદાસણ પોલીસ સ્ટેશનમાં આવ્યા, કયા વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ વધારે લાગે?
એ તો બધી જગ્યાએ આખા કડી મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
ઓકે.
નંદાસણ પોલીસ સ્ટેશન વિસ્તારના ધક્કા ધારાસભ્ય છેલ્લા 4 દિવસથી ખાઈ રહ્યા છે. કરસન સોલંકી પોલીસ સ્ટેશન પહોંચીને દારૂ અંગે રજૂઆત કરતા જોવા મળ્યા છે. તો કડીમાં ભાજપની જૂથબંધી હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. કડીના ધારાસભ્ય છેલ્લા 4 દિવસથી દારૂના અડ્ડા બંધ કરાવવા માટે રજૂઆત કરવા પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે. અમદાવાદમાં આગામી 5 દિવસ સુધી કામ સિવાય બિનજરૂરી રીતે બહાર ન નીકળવા હવામાન વિભાગે લોકોને અપીલ કરી છે. આગામી 5 દિવસ રેડના બદલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગરમીના એલર્ટ વચ્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ એડવાઇઝરી જારી કરી છે.
વધુ પ્રમાણમાં પાણી, છાશ અથવા અન્ય પ્રવાહીનું સેવન કરવું. લાંબો સમય તડકામાં ન રહેવું. હળવા રંગના સુતરાઉ કપડાં પહેરવા. ઠંડકવાળા સ્થળો પર સમયાંતરે આરામ કરવો. નાના બાળકો અને વૃદ્ધોએ ઘરની અંદર રહેવું. સગર્ભા સ્ત્રીઓની વિશેષ સાવચેતી રાખવી. અમદાવાદમાં આગામી 5 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બપોરના સમયે કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ ન કરવા આદેશ કર્યો છે. સફાઈ કામદારોના કામકાજના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ફેક્ટરી સહિત ઔદ્યોગિક શ્રમિકો માટે છાશ અને સરબતની વ્યવસ્થા કરવા પણ આદેશ કરાયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન વધુ પ્રમાણમાં પાણી, છાશ અથવા અન્ય પ્રવાહીનું સેવન કરવું, લાંબો સમય તડકામાં ન રહેવું, હળવા રંગના સુતરાઉ કપડાં પહેરવા, ઠંડકવાળા સ્થળો પર સમયાંતરે આરામ કરવો, નાના બાળકો, વૃદ્ધો અને સગર્ભા સ્ત્રીઓએ ઘરની અંદર જ રહેવું અને વિશેષ સાવચેતી રાખવી. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી છે. હજુ આવનારા દિવસોમાં તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર જવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે હીટવેવને પગલે ઝાડા, ઉલટી, હાર્ટ એટેક અને સનબર્નના કેસમાં ચિંતાજનક વધારો થયો છે. ગરમીના લીધે થતા મૃત્યુ પાછળ અલ્ટ્રાવાયોલેટ કિરણો પણ જવાબદાર હોવાનું નિષ્ણાંતો જણાવી રહ્યા છે. હાલ સૂર્યમાંથી નીકળતા અલ્ટ્રાવાયોલેટ કિરણોની તીવ્રતા ભયજનક લેવલને પાર કરી ચૂકી છે. તો સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણોની તીવ્રતા માપવા માટે યુવી ઇન્ડેક્સનો ઉપયોગ થાય છે. હાલ રાજ્યમાં યુવી ઇન્ડેક્સ 10ની આસપાસ નોંધાયો છે. અમદાવાદમાં યુવી ઇન્ડેક્સ 10 નોંધાયું છે. આ ઉપરાંત 24 મેના યુવી ઇન્ડેક્સ 12 થવાની સંભાવના છે. આ અલ્ટ્રાવાયોલેટ કિરણોના સ્તર નિશ્ચિત સ્તર કરતાં વધવાથી ડિહાઇડ્રેશન, સનબર્ન, સનસ્ટ્રોક અને ચામડીને લગતા રોગો અને કેટલાક કિસ્સામાં મૃત્યુ પણ થઈ શકે છે. Bureau report, Nirman news, Ahmedabad. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા ગરમી અને હીટવેવને લઈને જે આગાહી કરાઈ છે તે પ્રકારે પાટણમાં પણ તેની અસર જોવા મળી રહી છે. પાટણ શહેરમાં આજે ગરમીનો પારો ઉંચકાયો હતો. પાટણમાં આજે 40 ડિગ્રી સુધી ગરમીનો પારો પહોંચતા જનજીવન પર તેની સીધી અસર જોવા મળી હતી. બપોર થતાં જ રસ્તાઓ પર લોકોની અવરજવર નહિવત જોવા મળી હતી. હીટવેવ અને કાળઝાળ ગરમીના પ્રકોપથી બચવા પાટણમાં સેવાભાવી લોકો દ્વારા છાસ વિતરણના ઠેર ઠેર કેમ્પ યોજાતા લોકો પણ ઠંડી છાશ પીને ગરમીથી મહદઅંશે રાહત મેળવતા જોવા મળ્યા હતા. તો આરોગ્ય વિભાગ પણ લોકોને બહાર નીકળવાનું ટાળવા તેમજ ઠંડી છાશ, લીંબુ પાણી પીવા અનુરોધ કર્યો હતો.
રાજ્યના હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે આગાહી કરવામાં આવી છે, ખાસ કરીને ગરમીને લઈને, તે પ્રકારે હાલમાં પાટણ શહેર સહિત કહી શકાય કે સમગ્ર જિલ્લામાં આ પ્રકારની ગરમી વર્તાઈ રહી છે. 42થી કહી શકાય કે જે 48 ટેમ્પરેચર સુધી પણ આ ગરમીનો વધારો થઈ શકે તે પ્રકારની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. તે જ પ્રકારે પાટણમાં પણ ગરમી વર્તાતા લોકો કાળઝાળ ગરમીથી શેકાઈ રહ્યા છે. આપ જે પ્રકારે જુઓ છો કે લોકોની જે અવર જવર છે તેના ઉપર સીધી અસર જોવા મળી રહી છે. લોકોની અવર જવર ઘસારો જે છે તે ઓછો થયો છે, નહીવત જોવા મળી રહ્યો છે. લોકો ખાસ કરીને ગરમીના કારણે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ખાસ કરીને કંઈ મહત્વનું કામ હોય તો ના છૂટકે જ લોકો બહાર નીકળતા હોય છે, તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ પણ આપણે એ બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે સેવાભાવી લોકો છે તે ખાસ કરીને આ ગરમીને લઈને છાશ વિતરણ કેમ્પ પણ ઠેર ઠેર યોજાઈ રહ્યા છે. આ પાટણ શહેરનું બગવાડા દરવાજા વિસ્તાર છે અને ત્યાં આગળ પણ છાશ વિતરણનો કેમ્પ ગોઠવવામાં આવી રહ્યો છે અને લોકો જે છે તે ગરમીથી છુટકારો મેળવવા માટે, રાહત મેળવવા માટે ક્યાંક ને ક્યાંક આ છાશ આરોગીને પોતે સંતોષ માની રહ્યા છે. પાટણ આરોગ્ય વિભાગની જો વાત કરવામાં આવે તો લોકોને પણ એક પ્રકારે આહવાન કરવામાં આવી રહ્યું છે કે જે ગરમીના કારણે લોકો બહાર નીકળવાનું ટાળે અને સાથે જ કહી શકાય કે ઠંડા પીણાનું વધુમાં વધુ સેવન કરે. નીરવ ચક્રવર્તી, Nirmana News, પાટણ.
તો રાજ્યમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે આગામી 5 દિવસ હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર Gujarat માં કાળઝાળ ગરમી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે કચ્છમાં પણ 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગરમીને કારણે વાહનોમાં પણ આગના બનાવ પ્રકાશમાં આવે છે, જેમાં વીડી હાઈસ્કૂલ પાસે સીએનજી વાહનમાં ગરમીને કારણે રસ્તાની વચ્ચોવચ્ચ ચાલતી ગાડીમાં આગ લાગી હતી. જોકે સમગ્ર ઘટનામાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. કચ્છમાં ગરમીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. 43 ડિગ્રીને પાર તાપમાન નોંધાયું છે. ખેડા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચાલુ ટ્રકમાં જુગાર રમતા 42 જુગારીઓને ઝડપી લીધા હતા. આ ટ્રક ધોળકાથી નીકળીને ખેડા, મહેમદાવાદ થઈને ગલતેશ્વર તરફ આગળ વધી રહી હતી. ત્યાં એલસીબીએ બાતમીના આધારે મહુધાના ફીણા પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન ટ્રકમાં જુગાર રમતા 42 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. ડ્રાઈવર, ક્લીનર સહિત 42 જુગારીઓ ધોળકાના રહેવાસી છે. જમીનના કૌભાંડનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરતમાં સરકારી નકલમાં બોલાતી જમીન ખાનગી વ્યક્તિને રાતોરાત પધરાવી દીધી હોવાની વિપક્ષે ફરિયાદ કરી હતી. હવે એસઆઈટીની રચના કરવાની માંગ ઉઠવા પામી છે.
ભ્રષ્ટાચાર મુક્ત પારદર્શક વહીવટની વાત કરતી Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તત્કાલીન કલેક્ટરશ્રી દ્વારા લગભગ 2,17,000 ચોરસ મીટર જેટલી સરકારી સીર પડતર જમીન ખાનગી વ્યક્તિના નામ દાખલ કરવાનો હુકમ જે કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવેલો છે, એમાં કોઈપણ નીતિ નિયમો નેવે મૂકીને માત્ર ને માત્ર કોઈ ચોક્કસ વ્યક્તિને ફાયદો કરાવવા રાજકીય દબાણ હેઠળ કે ભૂમાફિયાઓના દબાણ હેઠળ આ નિર્ણય કરીને સરકારને લગભગ 2000 કરોડ જેટલા રૂપિયાનું નુકસાન કરવાનું જે આ કારસો રચાયો છે, એના વિરુદ્ધમાં અમે તપાસ માગી રહ્યા છીએ. આ તપાસ અમે એટલા માટે માગી રહ્યા છે કે આ જ વસ્તુની વિવાદ કલેક્ટરશ્રી પાસે 2015માં પણ આવ્યો હતો. તો 2015માં પણ 10/6/2015ના રોજ કલેક્ટરશ્રીએ આને રદબાતલ કર્યો હતો અને યથાવત સ્થિતિ જાળવવાનો હુકમ કર્યો હતો. તો પછી કયા સંજોગોમાં બદલી થઈને ચાર્જ છોડતા પહેલાં 2 દિવસ પહેલાં આટલી ઢગલો ફાઇલ કલેક્ટર કચેરીમાં પડેલી હતી, એમાંથી માત્ર એક જ ફાઇલ શોધીને આ જે હુકમ કરવામાં આવ્યો છે એમાં કોઈ ભ્રષ્ટાચાર થયો હોય, કશું રંધાયું હોય એવી અમને ગંધ આવી રહી છે. અને જો કલેક્ટરનો નિર્ણય સાચો હોત તો તારીખ 23/5/2024ના રોજ મહેસૂલ સચિવે પણ આ જે કલેક્ટરે હુકમ કરેલો એને યથાવત મનાઈ હુકમ એની સામે દાખલ કરી દીધો છે. એ જ બતાવે છે કે કલેક્ટરશ્રીનો નિર્ણય ખોટો હતો.
દક્ષિણ Gujarat ની સૌથી મોટી ગણાતી નવી સિવિલ હોસ્પિટલના વોર્ડમાં પંખાઓની અછત જોવા મળી રહી છે. વોર્ડમાં પંખા નહીં હોવાથી કાળઝાળ ગરમીમાં દર્દીઓ બફાઈ રહ્યા છે. કરોડો રૂપિયાનું બજેટ હોવા છતાંય નવી સિવિલ હોસ્પિટલના અનેક વોર્ડમાં તંત્ર પંખા લગાવવાનું ભૂલી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દર્દીઓ પોતાનું દર્દ લઈને હોસ્પિટલમાં સારવાર માટે આવતા હોય છે, જ્યારે કાળઝાળ ગરમીમાં દર્દીઓ માટે પંખાની જ સુવિધા નથી. સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન થયેલ બાળકના બેડ પર પણ પંખો નથી, તો બીજી બાજુ કોવિડ બિલ્ડિંગ પાસે પંખા ધૂળ ખાતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકામાં આવેલા લુણવા ગામમાં જૂની અદાવતમાં રસ્તા ઉપરથી પસાર થતા જેવી સામાન્ય બાબતે ગત મોડી સાંજે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. બે કોમ વચ્ચેની તકરારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને કોમના શખ્સોએ ઘાતક હથિયારો સાથે સામસામે હુમલો કર્યો હતો. કોમી એકતાની મિસાલ એવા લુણવા ગામમાં રસ્તા ઉપર પસાર થવા જેવી સામાન્ય બાબતમાં થયેલા પ્રાણઘાતક હુમલામાં બંને કોમના કુલ 6 જેટલા ઈસમો ઘાયલ થયા હતા. નાનકડા લુણવા ગામમાં કોમી તંગદિલીના પગલે ખેરાલુ પોલીસ સહિતનો પોલીસ કાફલો લુણવા ગામમાં પહોંચીને સ્થિતિને કંટ્રોલ કરવામાં પ્રયાસો હાથ ધર્યા હતા. તો બીજી તરફ કોમી ધીંગણામાં ઘાયલોને સિદ્ધપુર સિવિલ અને મહેસાણાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. એક કોમ ટોળા ઉપર હત્યાના પ્રયાસમાં 15 લોકો સામે હત્યાના પ્રયાસ અને બીજી કોમના ટોળા સામે પ્રાણઘાતક હુમલા અંગે 10 વિરુદ્ધ ખેરાલુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
ગઈકાલે જે ઘટના બની એમાં 8એક મહિના પહેલાં પોળા સ્કૂલમાં છોકરો વચ્ચે બબાલ થયેલી અને એના અનુસંધાને આ જે ફિદા હુસેન, જિયાઉદ્દીન અને એનો ભાઈ જે વકીલ છે એના કુટુંબીઓ અને એમના છોકરા કાલે સાંજે 6:30 આસપાસના ટાઈમે અહીંયા આવેલા અને એનાથી એ લોકો ઉશ્કેરાઈ અને ગલી ગાળોજ કરતા આમાં મારવા મળેલા અને એમના બાપાને એમને ફોન કરી અને ગામમાંથી બોલાયેલા. એના પછી ફિદા હુસેન, જિયાઉદ્દીન અને એમનો જે એડવોકેટ ભાઈ છે એ 3 જણા આવેલા અને એમને સીધી જ લકડીથી મારવાનું ચાલુ કરેલું. એમાં અમારા 4 માણસ ઇન્જર્ડ છે.
આ રાજકોટ પરામાં લુણવા ગામથી 1.5 કિલોમીટર પરું સેટું બાંધેલું છે, બરાબર. તો મિયાભાઈના છોકરા હોય થઈને યુવાના બોર પર જતા હોય, આવતા જતા ગાળો ને એવું બોલતા હોય છોકરોને, તો ત્રણ બાઇક લઈને વળતા આવ્યા 6-7 છોકરા આવીને 2-4 છોકરા આપણા ટોકર બેઠેલા હતા, એમને ડાયરેક્ટ સીધા બોલવા માંડ્યા ગાળો. તો એમને કીધું કે ચમ ભાઈ તમે ગાળો બોલો? એ કે તમારે હોય બેહવાનું નહીં. એટલે કે અમારા છોકરાએ કીધું કે ભાઈ અમારું આ પરાનું નાકું અમે કેમ હોય ના બેસીએ? તો એમાં હોય ફટાફટ ભોય ઉતરી અને જે દુકાને બાઇકો પર હતા એ મારવાનું હોય ચાલુ કર્યું. ચાલુ કરતો હોય સીધો હું કૂવા પરથી આવ્યો તો દૂધ આલીને ડેરીથી આવ્યો એટલે ઘરે તો મેં હોમાં જોયું એટલે હું સીધો એ જઈ ચપાડવા માંડ્યું છોકરોને. તો એવો એમ કીધું કે અમારે મરી જ જવું હોય ને મરવું છે હોય પણ છોડવા નહીં થવાના આજે. પછી ગામમાં તરત એમના પપ્પાને ને એમને બધાને ફોન એ છોકરોએ કહી દીધા 6 જણાએ. તો ગામમાં એમના પપ્પાને એવાના હગાવાલાને એવાના કુટુંબી 50-60 માણસ ટ્રેક્ટર બેક્ટર લઈને આવી અને તરત ભારે હુમલો મોટો કરી નાખ્યો. તો હાલ 4 વ્યક્તિઓને વગાડ્યું છે, તો એક વ્યક્તિ સિરિયસ જેવો આઈસીયુમાં છે મહેસાણા અને 3 સિદ્ધપુરમાં છે સર.
રાજકોટના જામનગર રોડ પરના સ્લમ ક્વાર્ટરમાં રહેતા ભારતીબેન રમેશભાઈ પરમારને રાત્રે બગસરાના બસ સ્ટેન્ડની પાછળ રહેતા રવિ વજુભાઈ ઉર્ફે કેશુભાઈ સોલંકીએ પેટ્રોલ છાંટીને સળગાવ્યા હતા. ગંભીર રીતે દાઝી ગયેલા ભારતીબેનને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. તેણે પુત્રીની સગાઈ રવિ સાથે તોડી નાખતા ઉશ્કેરાઈ જઈ આ કૃત્ય કર્યાનું બહાર આવ્યું હતું, જેને લઈને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરી પ્રદ્યુમનનગર પોલીસે ગુનો નોંધીને તેની શોધખોળ હાથ ધરી હતી. મહત્વનું છે કે મહિલા હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
આગળ વાત કરીએ તો રાજકોટની જનાના હોસ્પિટલની બેદરકારીથી 3 મહિનાના બાળકના મોતનો આક્ષેપ થયો છે. તબીબની બેદરકારીથી ઇમરાન કાથરોટિયા નામના બાળકનું મોત થયાનો આક્ષેપ બાળકના માતા પિતાએ મૂક્યો છે. ગત રાત્રિએ બાળક બીમાર થતા બાળકને સારવાર માટે ગોંડલથી જનાના હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, ત્યારે તબીબે બાળકને સારવાર માટે મશીનમાં રાખ્યો હતો. સારવાર માટેનું મશીન વધુ ગરમ થવાથી બાળકનો પગ દાઝી ગયો હતો. પગ દાઝ્યાના 2 કલાકમાં જ બાળકનું મોત થયું હતું. દીકરાના મોતથી પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે.
ગોંડલથી અહીંયા સિવિલમાં મારા છોકરાને જનાનામાં લઈને આવી હતી કાલે, પણ મારો છોકરો અત્યારે ઓફ થઈ ગયો. એને અહીંયા કાંઈ તો વાંધો નહોતો, એને ખાલી તાવ આવ્યો ને ડૉક્ટરે એમ કીધું આંચકી હે. મારા છોકરાને આંચકી તો એ કશું નહોતી. આજ સવારે રમતો તો 9 વાગે મારા છોકરાને આંચકી આવી, ઓક્સિજનમાં રાખ્યો ને એને પગ એનો દજાવી દીધો છે. મારા છોકરાનું મૃત્યુ દાજવા તે હિસાબે જ થાય ને. 3 મહિનાનો મારો છોકરો, એ 3 મહિનાનો છોકરો કંઈ છેલ્લી તો ન હોગે ને, તો મારે એનું શું કરવું? હું કેને દોષ દઈશ? સરકાર મારો ન્યાય દેશે? મારે 2 છોકરી ઉપર એક છોકરો છે જાજી મન્નતનો, ને અમે ગોંડલ સિંહ છે તો અહીંયા આશા લઈને આવ્યા હતા મારો છોકરો હાજો થઈ જશે.
ભચાઉ તાલુકાના શિકારપુર પાસેના જોધપર વાંડ અને કારમેર વચ્ચેના ગેરકાયદેસરના મીઠાના કારખાનાનો કબજો ખાલી કરાવવા 17 શખ્સોએ ગાડીઓમાં આવી ઘાતક હથિયારો અને ફાયરિંગ કરતા 4 લોકો ઘવાયા હતા, જેમાંથી એક યુવાનનું મૃત્યુ નિપજતા આ બનાવ હત્યામાં ફેરવાયો હતો. જે ઘટનામાં 16 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ તમામ આરોપીઓ હાલ રિમાન્ડ પર છે.
13/5/2024ના 16:0થી 17:0ની વચ્ચે જે બનાવ બનેલ તેમાં ઇપિકો કલમ 302 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને 16 આરોપીઓની અટક કરવામાં આવેલ છે. આ આરોપીઓને સાથે લઈ સામખિયાળી પોલીસ સ્ટેશનથી ગાગોદર પોલીસ સ્ટેશન પાસે કાનમેર ગામથી થઈ અને બનાવવાળી જગ્યાએ સમગ્ર ઘટનાનું રિહર્સલ કરી ડેમોન્સ્ટ્રેશન પંચનામું કરવામાં આવ્યું. હાલ સમગ્ર તપાસ ચાલી રહી છે અને આરોપીઓના 7 દિવસના રિમાન્ડ ઉપર છે. તપાસ પૂર્ણ થઈ આ બાબતે જાણ કરવામાં આવશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.